akashvani. સમાચાર નિશા શ્રીમાળી વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું, અમારી સરકાર શૂન્ય સહિષ્ણુતાની નીતિ ઉપર ચાલે છે. કેન્દ્રીય ગૃહમંત્રી amit shahે કહ્યું, ઓપરેશન સિંદૂરમાં BSF અને ભારતીય સેનાએ સમગ્ર વિશ્વ સમક્ષ બહાદુરીનું અનોખું ઉદાહરણ પૂરું પાડ્યું. વિદેશ મંત્રી ડોક્ટર જયશંકરે કહ્યું, ભારતે ગોળીબારી અને સૈન્ય કાર્યવાહી બંધ કરવાની સંમતિથી પાકિસ્તાન સાથેના સંઘર્ષનો ઉકેલ લાવી દીધો. અમેરિકા અને ઇરાન વચ્ચે પરમાણુ સંવાદનો પાંચમો તબક્કો ઇટલીમાં શરૂ થયો. અને ઑલિમ્પિયન રાયજા ધિલ્લોંએ ISSF junior વિશ્વકપમાં મહિલાઓની સ્કીટ સ્પર્ધામાં રજત ચંદ્રક જીત્યો. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું, આતંકવાદ હોય કે પછી અશાંતિ ફેલાવનારા માઓવાદીઓ, અમારી સરકાર શૂન્ય સહિષ્ણુતાની નીતિ ઉપર ચાલે છે.
किसी भी क्षेत्र के विकास के लिए सबसे जरूरी है शांति और कानून व्यवस्था। आतंकवाद हो या अशांति फैलाने वाले माओवादी, हमारी सरकार जीरो टॉलरेंस की नीति पर चलती है। हमारा फोकस नॉर्थ ईस्ट के युवाओं के भविष्य पर है, इसलिए हमने एक के बाद एक शांति समझौते किए, युवाओं को विकास की मुख्य धारा में आने का अवसर दिया। पिछले 10-11 साल में 10,000 से ज्यादा युवाओं ने हथियार छोड़कर शांति का रास्ता चुना है।
નવી દિલ્હીમાં આજે 2 દિવસના રાઇઝિંગ નોર્થ ઇસ્ટ ઇન્વેસ્ટર સમિટનું ઉદ્ઘાટન કરતા શ્રી મોદીએ કહ્યું, વિકસિત ભારતના નિર્માણ માટે દેશના ઉત્તર પૂર્વ ક્ષેત્રનો વિકાસ ખૂબ જરૂરી છે.
विकसित भारत के निर्माण के लिए पूर्वी भारत का विकसित होना बहुत जरूरी है और नॉर्थ ईस्ट पूर्वी भारत का सबसे अहम अंग है। हमारे लिए ईस्ट का मतलब सिर्फ एक दिशा नहीं है, हमारे लिए ईस्ट का मतलब है empower, act, strengthen and transform.
રોકાણકારોને ઉત્તર પૂર્વ ક્ષેત્રમાં વિવિધ ક્ષેત્રની ઓળખ કરવાનો આગ્રહ કરતા શ્રી મોદીએ કહ્યું, ઉત્તર પૂર્વના રાજ્યો હવે તકોની ભૂમિ બની રહ્યા છે. ઉત્તર પૂર્વમાં વૈશ્વિક પરિષદ, અન્ય કાર્યક્રમ અને લગ્ન સમારોહના આયોજન કરવાની અપાર સંભાવના છે. ઉલ્લેખનીય છે કે આ સંમેલનનો ઉદ્દેશ ઉત્તર પૂર્વ ક્ષેત્રને તકોની ભૂમિ તરીકે ઉજાગર કરવા અને અહીં વૈશ્વિક તથા સ્થાનિક રોકાણને આકર્ષવાનો છે.
કેન્દ્રીય ગૃહમંત્રી amit shahે કહ્યું, ઓપરેશન સિંદૂરમાં સરહદ સુરક્ષા દળ બીએસએફ અને ભારતીય સેનાએ સમગ્ર વિશ્વ સમક્ષ બહાદુરીનું અનોખું ઉદાહરણ પૂરું પાડ્યું છે. તેમણે કહ્યું, ઓપરેશન સિંદૂર ભારતની ધરતી પર આતંકી હુમલાના જવાબમાં ઇતિહાસનું સૌથી સચોટ અને સફળ ઓપરેશન છે અને તેણે તમામ ઉદ્દેશને પૂર્ણ કર્યા છે. શ્રી શાહે ઉમેર્યું, ઓપરેશન સિંદૂરે સમગ્ર વિશ્વ સમક્ષ પાકિસ્તાન અને આતંકવાદ વચ્ચેના સંબંધને ઉજાગર કર્યા છે.
जब बीएसएफ और सेना ने एक अप्रितम शौर्य का उदाहरण पूरी दुनिया के सामने प्रस्तावित किया है। ऑपरेशन सिंदूर ये हमारे प्रधानमंत्री की दृढ़ राजनीतिक इच्छा शक्ति, हमारी सूचना एकत्रित करने वाली संस्थाओं की सटीक सूचना और सेना का मारक क्षमता का अद्भुत प्रदर्शन, ये तीनों मिलता है तब ऑपरेशन सिंदूर बनता है।
નવી દિલ્હીમાં આજે સરહદ સુરક્ષા દળ બીએસએફના એક સમારોહ અને રુસ્તમજી સ્મૃતિ વ્યાખ્યાન સમારોહને સંબોધતા શ્રી શાહે કહ્યું, ઓપરેશન સિંદૂરની સફળતાનો શ્રેય સરકારની દ્રઢ રાજકીય ઈચ્છાશક્તિ અને ગુપ્તચર સંસ્થાઓની સચોટ માહિતી અને સશસ્ત્ર દળોની કાર્યવાહીને જાય છે. પાકિસ્તાની સેનાએ ભારત ઉપર હુમલાનો પ્રયાસ કર્યો તો ભારતીય સેનાએ તેને કડક જવાબ આપ્યો.
आज पूरी दुनिया हमारी सेना की वीरता और मारक क्षमता की भूरी भूरी प्रशंसा कर रही है और मैं आज इस मंच पर से सेना के उन वीर जवानों को, तीनों सेनाओं ने मिलकर जो पराक्रम किया है, वो सभी को समग्र राष्ट्र की ओर से मैं उनको अभिनंदन भी करना चाहता हूं और धन्यवाद भी कहना चाहता हूं कि आपने देश के स्पिरिट को वहां तक पहुंचाने का काम किया है जहां पहुंचाने की जरूरत थी।
આ પ્રસંગે શ્રી શાહે બીએસએફના 26 કર્મચારીઓને બહાદુરી બદલ પોલીસ ચંદ્રકથી સન્માનિત કર્યા, તેમજ પાકિસ્તાન અને બાંગ્લાદેશ સાથે ભારતની સરહદોની રક્ષા કરવા બદલ બીએસએફની કામગીરીની પ્રશંસા પણ કરી. કેન્દ્રીય ગૃહમંત્રી amit shahે આંધ્રપ્રદેશમાં નવા ફોજદારી કાયદાઓના અમલીકરણ અંગે નવી દિલ્હીમાં સમીક્ષા બેઠક યોજી. બેઠકમાં આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી એન ચંદ્રાબાબુ નાયડુ પણ ઉપસ્થિત રહ્યા હતા. વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકરે કહ્યું, ભારતે ગોળીબારી અને સૈન્ય કાર્યવાહી બંધ કરવાની સંમતિના માધ્યમથી પાકિસ્તાન સાથેના સંઘર્ષનો ઉકેલ લાવી દીધો છે. ડેનમાર્કના એક સમાચાર માધ્યમને આપેલા એક ઇન્ટરવ્યૂમાં શ્રી જયશંકરે કહ્યું, 10 મેએ સવારે પાકિસ્તાન સામે ભારતની કડક કાર્યવાહીના કારણે આ શક્ય બન્યું છે. તેમણે કહ્યું, ભારતને એપ્રિલ મહિનામાં એક ગંભીર આતંકવાદી હુમલો સહન કરવો પડ્યો અને ત્યારબાદ જે થયું એનું આ જ પરિણામ હતું. શ્રી જયશંકરે ઉમેર્યું, આતંકવાદીઓના ઠેકાણા પાડોશી દેશમાં હતા અને તે સરકારી સંરક્ષણ અને સમર્થનથી આતંકવાદી પ્રવૃત્તિઓ કરતા હતા, તેનો જ ભારતે કડક જવાબ આપ્યો છે. વિદેશમંત્રીએ એમ પણ કહ્યું, ભારત યુરોપિયન દેશ સાથે મુક્ત વેપાર સમજૂતીને વધારવા માંગે છે.
વિદેશ મંત્રી ડોક્ટર સુબ્રમણ્યમ જયશંકરે આજે બર્લિનમાં જર્મન ચાન્સેલર ફ્રેડરિક મર્ઝ સાથે મુલાકાત કરી. તેમણે પ્રધાનમંત્રી મોદી તરફથી શ્રી મર્ઝને શુભેચ્છાઓ પાઠવી અને આતંકવાદના પડકારનો સામનો કરવામાં ભારતની એકતાની પ્રશંસા કરી. શ્રી જયશંકરે કહ્યું, તેઓ ભારત જર્મની વ્યૂહાત્મક ભાગીદારીને વધારવા શ્રી મર્ઝની સરકાર સાથે કામ કરવા ઉત્સુક છે. ડોક્ટર જયશંકરે આજે જર્મન ચાન્સેલરના વિદેશ અને સુરક્ષા નીતિના સલાહકાર ડોક્ટર ગુન્ટર સાઉટર સાથે પણ વાતચીત કરી. તેમણે આતંકવાદને પહોંચી વળવા સહિત મુખ્ય વૈશ્વિક મુદ્દાઓ ઉપર પોતાના વિચારો રજૂ કર્યા. આ રાષ્ટ્રીય સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat ઉપર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website newsonair.gov.in/Gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકો છો. અમેરિકા અને ઈરાન વચ્ચે પરમાણુ સંવાદનો પાંચમો તબક્કો ઇટલીના રોમ ખાતે શરૂ થઈ ગયો છે. સંવાદનો ઉદ્દેશ ઈરાનના પરમાણુ કાર્યક્રમને મર્યાદિત કરવાનો છે. તેના બદલામાં અમેરિકાએ ઈરાન પર લાગેલા કેટલાક પ્રતિબંધો દૂર કર્યા છે. ઓમાનના મસ્કતમાં પહેલાના તબક્કામાં તહેરાનના યુરેનિયમ સંવર્ધન કાર્યક્રમ પર જાહેર અસંમતિ બાદ આ બેઠક યોજાઈ રહી છે. સંવાદમાં અમેરિકાના મધ્ય પૂર્વ દૂત સ્ટીવ વિટફોક અને વિદેશ મંત્રાલયના નીતિ આયોજન નિદેશક માઇકલ એન્ટોન અમેરિકાનું પ્રતિનિધિત્વ કરી રહ્યા છે, જ્યારે ઓમાનના વિદેશ મંત્રી બદ્ર અલ બુસેદી આ સંવાદની મધ્યસ્થી કરી રહ્યા છે. પ્રધાનમંત્રી narendra modi આ રવિવારે આકાશવાણી પરથી પ્રસારિત થનારા મન કી બાત કાર્યક્રમમાં દેશ વિદેશના લોકો સમક્ષ પોતાના વિચાર રજૂ કરશે. આ માસિક રેડિયો કાર્યક્રમની 122મી કડી હશે. લોકો પોતાના વિચાર અને મંતવ્ય ટોલ ફ્રી નંબર 1800117800 ઉપર અથવા narendra modi એપ્લિકેશન અથવા my GOV open ફોરમના માધ્યમથી મોકલી શકે છે. મંતવ્ય અને વિચાર સ્વીકારવાનો આજે અંતિમ દિવસ છે. ઑલિમ્પિયન રાયજા ધિલ્લોએ ISSF junior વિશ્વકપમાં મહિલાઓની સ્કીટ સ્પર્ધામાં રજત ચંદ્રક જીત્યો છે. જર્મનીમાં રમાઈ રહેલા આ વિશ્વકપમાં ધિલ્લોએ 60 શોટની ફાઇનલમાં 51 નિશાન લગાવ્યા. જોકે ગ્રેટ બ્રિટનના ફોબે બોડેલે સ્કોટ 53 સ્કોર સાથે સુવર્ણ ચંદ્રક જીતવામાં સફળ રહ્યા, તો જર્મનીના એનાબેલા હેટમરે કાંસ્ય ચંદ્રક જીત્યો છે. ભારત આ વિશ્વકપમાં એક સુવર્ણ અને બે રજત ચંદ્રક સાથે પોઈન્ટ ટેબલમાં ટોચ પર છે. ખેલાડી કનકે મહિલાઓની 10 મીટર એર પિસ્તોલ સ્પર્ધામાં સુવર્ણ અને આંદ્રિયાન કર્માકરે પુરુષોની 50 મીટર રાઇફલ પ્રોન શ્રેણીમાં રજત ચંદ્રક જીત્યો હતો. ઓલિમ્પિક ખેલાડી નીરજ ચોપરા આજે રાત્રે પોલેન્ડના ચોરજોવ ખાતે જાનુસ કુસોકિન્સ્કી મેમોરિયલ 2025 ટુર્નામેન્ટની ભાલાફેંક સ્પર્ધામાં ભાગ લેશે. આ ટુર્નામેન્ટમાં ગ્રેનેડાના એન્ડરસન પીટર્સ અને જર્મનીના જુલિયન વેબર જેવા વિશ્વસ્તરના ખેલાડી પણ સામેલ હશે. ગયા સપ્તાહે નીરજ ચોપરાએ દોહામાં ડાયમંડ લીગ મીટમાં ભાગ લીધો હતો. તેમાં તેમણે 90 મીટરથી વધુના અંતરના આંકડાને પાર કર્યો હતો. જોકે લીગમાં જુલિયન વેબરે 91.6 મીટર દૂર ભાલો ફેંકીને ટોચના સ્થાને રહેતા નીરજ ચોપરા બીજા સ્થાને રહ્યા હતા.
Indian Premier League IPL T20 ક્રિકેટમાં આજે રોયલ ચેલેન્જર્સ બેંગલુરુ અને સનરાઇઝર્સ હૈદરાબાદ વચ્ચે મેચ રમાઈ રહી છે. છેલ્લા મળતા અહેવાલ મુજબ સનરાઇઝર્સ હૈદરાબાદે 5 ઓવરમાં 2 વિકેટ ગુમાવી 57 રન બનાવ્યા છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું, અમારી સરકાર શૂન્ય સહિષ્ણુતાની નીતિ ઉપર ચાલે છે. કેન્દ્રીય ગૃહમંત્રી amit શાહે કહ્યું, ઓપરેશન સિંદૂરમાં BSF અને ભારતીય સેનાએ સમગ્ર વિશ્વ સમક્ષ બહાદુરીનું અનોખું ઉદાહરણ પૂરું પાડ્યું. ઑલિમ્પિયન રાયજા ધિલ્લોએ ISSF junior વિશ્વકપમાં મહિલાઓની સ્કીટ સ્પર્ધામાં રજત ચંદ્રક જીત્યો. અને અમેરિકા અને ઇરાન વચ્ચે પરમાણુ સંવાદનો પાંચમો તબક્કો ઇટલીમાં શરૂ થયો. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ આવતીકાલે સવારે 7:10 પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો.